રાજકોટના ઉપલેટામાં વર્ષ બે હજાર એકવીસમાં થયો નિર્દોષ છુટકારો રાજકોટના ઉપલેટામાં વર્ષ બે હજાર એકવીસમાં ભત્રીશાની હત્યાના કેસમાં હત્યા કરનાર કાકી સહિતનાઓને ધોરાજી સેશન કોર્ટમાં થયો નિર્દોષ છુટકારો આરોપી કાકી દ્વારા દસ વર્ષની બાળકીના માથાના ભાગે દસ્તો મારી માસુંબાડકીની કરપીણ હત્યા કરી નાખવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે બનાવ બાદ બાળકીના કાકા અને તેમના પિતા દ્વારા બનાવને છાવરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો હત્યા કરનાર કાકી તેમજ હત્યાના બનાવને છાવરવાના પ્રયત્નોમાં હત્યા કરનાર કાકી અને બાળકીના કાકા અને પિતા સામે પણ ફરિયાદ નોંધાઈ છે હત્યાના બનાવના પગલે સમગ્ર મચી ગઈ હોવાનું પણ બનાવ સમયે સામે આવ્યું છે હત્યા બાદ પોલીસે હત્યા કરનાર કાકી તેમજ છાવરવાનો પ્રયત્ન કરનાર બાળકીના કાકા અને પિતાની અટકાયત કરી હત્યાના બનાવ બાદ નોંધાયેલી પોલીસ ફરિયાદ બાદ બાળકીના કાકા પિતાનો જામીન ઉપર થયો છુટકારો માસુમ બાળકીની કરપીણ હત્યાના કેસના મુખ્ય આરોપી કાકી હજુ સુધી હતા જેલવાસમાં આ બનાવનો કેસ ધોરાજી સેશન કોર્ટમાં ચાલી જતા સેશન કોર્ટ દ્વારા ત્રણને નિર્દોષ છુટકારો આપ્યો એનું સામે આવ્યો છે હું અર્જુનભાઈ સાગઠિયા એડવોકેટ ધોરાજી બરોબર આજ રોજ નામદાર એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ સાહેબ શ્રી શેખ સાહેબ આજ રોજ એક ઉપલેટાના ગુના સબબ ત્રણસો બે બસો એકના કામે એક ચુકાદો આપી અને આરોપીને નિર્દોષ ઠરાવી છોડી મૂકેલ છે આ કામમાં હકીકત એવી હતી કે જે બનાવ ઉપલેટાનું પાસે બનેલો હતો અને એમાં બાળકીનું અવસાન થયેલું હતું અને એમાં પીએમ પણ નોટ નોંધી અને એક દિવસ લેટ ફરિયાદ થયેલી હતી આમ તમામ આરોપીઓના પુરાવો જોતા સરકમિશન્સ એવિડન્સ ઉપરનો આખો કેસ હતો અને જેમાં તમામ સાહિદોના પુરાવા જોઈ અને નામદાર સેશન જજે આરોપીઓ નંબર એકના વનનાબેન બેના ચેતનભાઈ અને ત્રણના મયુરભાઈને નિર્દોષ ઠરાવીને છોડી મૂકેલા છે હું એડવોકેટ અરવિંદ કાપડિયા આજરોજ નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ કોર્ટ ધોરાદી દ્વારા ત્રણસો બે બસો એકના આરોપીઓને નિર્દોષ ઠરાવી છોડી મૂકવાનો ચુકાદો આપવામાં આવ્યો છે બનાવની હકીકત એવી હતી કે ઉપલેટા પોલીસ સ્ટેશનમાં ફરિયાદીની સગીર વયની આઠ વર્ષની દીકરીને તેમના સગા કાકી દ્વારા દેરાણી દેઠાણીના કજિયામાં માથામાં દસ્તો મારી પુત્રીનું મોત આવેલ હતું અને પોલીસ દ્વારા દીકરીના પિતા તથા કાકા સામે જે લોહીના ડાઘાઓ સાફ કરી પોસ્ટમોર્ટમ ન કરાવી પુરાવાનો નાશ કરવાનો આરોપ મૂકવામાં આવેલ હતો જે તમામ આરોપીઓને આજરોજ કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકવામાં આવેલ છે બ્યુરો રિપોર્ટ એસ નાઇન ન્યુઝ ધોરાજી અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યુઝ સાથે